ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સાડા નવ અને હું કિચનમાં આવી ગઈ છું. જો ચા નાસ્તાની તૈયારી ચાલુ છે, ચાલો બતાવું. જો દૂધ ગરમ થઈ ગયું છે, ચા ઉકળે છે, ભાવિન કરે છે નાસ્તો. જય શ્રી કૃષ્ણ ભાવિન.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય જલારામ. ચાલો છોકરા શું કરે છે હોલમાં? પણ ત્યાં હોલમાં નાસ્તો કરે છે. જય શ્રી કૃષ્ણ ધૈર્ય.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ધૈર્ય. શું ખાધ તું? એ ખાય છે તીખા ગાંઠિયા, ધૈર્ય ખાય છે લાઈટ ચા અને બિસ્કીટ. જલ્દી કરજો બેટા, ક્લાસ છે દસ વાગે, ફટાફટ કરજો.
હા મમ્મા.
સાંજના વાગી ગયા સાડા સાત અને જો હું ફ્રી થઈ ગઈ છું. જો હવે ઘરે ધ્યેયની બેન આવી છે, એ લોકો શું રમે છે ચાલો તમને હું બતાવું. હાય ધ્યેયુ, હાય અર્નુ. ધ્યેયુ, કોણ આવ્યું છે આપણા ઘરે આજે?
મારા ભાઈની છોકરી આવી છે અનુ.
અર્નુ, તમે શું કરો છો?
રમીએ.
રમો તો શું રમો છો?
मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरी गुड़िया बोलो जीरो जीरो जीरो, हम हैं हीरो हीरो।
તું પણ બોલ ધ્યેય.
मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरी गुड़िया बोलो एक एक एक, हम एक एक एक। मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरी गुड़िया बोलो दो दो दो,
कपड़े धो धो धो।
मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरी गुड़िया बोलो तीन तीन तीन, हम हैं तीन तीन मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी।
तीन।
मेरी गुड़िया बोलो
चार चार चार, हार हार हार।
हम हैं मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरे अरे मैं मेरी गुड़िया को गिनती सिखाऊंगी। मेरी गुड़िया बोलो पाँच पाँच, हम हैं पाँच पाँच।
पाँच पाँच
मैं मेरी गुड़िया को गिनती। હેતલ આંટી, હું અને તે બીજી ગેમ રમીએ છે.
ચાલો રમો તો.
One three Ram seven nine eleven thirteen Ram seventeen nineteen.
two four six eight Ram twelve fourteen sixteen eighteen Ram.
One, three, Ram.
Two, four. Bharat का बच्चा जय जय श्री राम।
બચ્ચા, આ- અ, રાતના વાગી ગયા છે અગિયાર. અમે લોકો ગોલા ખાઈને આવી ગયા છે ફટાફટ. આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. કાલે સવારના મળશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જલ્દી જલ્દ કમેન્ટ કરો. બાય, ગુડ નાઇટ, જય હનુમાનજી. બોલો શ્રી ચેતન હનુમાન કી જય.